ગુજરાતમાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમ દરમિયાન બીએલઓ શિક્ષકો પરના દબાણ અને સમસ્યાઓની ફરિયાદો વચ્ચે આજે આદિજાતિ મંત્રી નરેશ પટેલે તેમના મત વિસ્તારમાં બૂથ લેવલની કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. મંત્રીએ ખેરગામ, મજીગામ સહિત અંદાજે 15 બૂથોની મુલાકાત કરી. તેમણે બીએલઓને કોઈપણ અફવા પર ધ્યાન ન આપી ટેન્શન વિના કામગીરી કરવા માટે પ્રોત્સાહિત કર્યા. આ કામને પુણ્યનું કામ પણ ગણાવ્યું અને જન્મ તારીખ, નામ જેવી ભૂલો ન થાય તેની તકેદારી રાખવા માટે ખાસ સૂચન પણ કર્યું.
ચૂંટણી પંચના આદેશને ધ્યાનમાં રાખીને અમારા કર્મચારીઓ ખૂબ ભાવથી વર્ષોથી જોડાયેલા જ હોય છે. પણ કેટલાક લોકો કોઈ ખોટી અફવાના કારણે કોઈ ખોટા મેસેજ નહીં જાય એનું પણ બધાએ ધ્યાન રાખવું જોઈએ. બાકી તો હું એવું માનું છું કે બીએલઓની કામગીરી એકબીજા સાથે આત્મીયતા મેળવવાનું છે, એકબીજા સાથે ઓળખાણ પણ એ બહાને થઈ જાય છે અને સાચો મતદાર યાદીમાં આવે એ પણ પુણ્યનું કામ હોય છે. એટલે હું બીએલઓને અભિનંદન આપું.